Hello guys, good morning. કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. Good morning Jigar.
Good morning. આજુ કાંઈ નહીં બોલું,
કેમ? એ રસ્તો આવ્યો ખરાબ.
બસ હમણાં કીધું જ તું ને, આ થઈ ગયું છે થોડુંક મોડું, એટલે ફોકસ આમ રહેશે રોડ ઉપર.
હા હા, એટલે કઈ નહીં બોલે એમ.
હા, એટલે હું આજ કાંઈ બોલીશ જ નહીં.
સારું, તો ન બોલો તો. જો અમે ગાડીમાં બેસી ગયા છીએ ને જઈ છીએ ચોટીલા દર્શન કરવા માટે. મમ્મીને લતાબેન જામનગરથી આવે છે એટલા માટે અમે જો થાન આવી ગયા હતા, કેમ કે મોડું ન થાય એટલે, પણ તોય મોડું તો થઈ જ ગયું છે. અને જીગર હોય એટલે મોડું જ હોય. અને અહીંયા જો મારા ભાઈની બે દીકરી છે, ભૂમિ અને સાચુ, અને અહીંયા છે પિન્ટુબેન. હા પિન્ટુબેન,
અમારે ચેનલ ને એક વર્ષ ઉપર થઈ ગયું, પણ ભૂમિને હજી નથી ખબર કે અમારી ચેનલ છે.
હા અમારી ચેનલ કરનારને નથી ખબર, બીજાને શું ખબર હોય?
હા હા
એ ભૂમિ,
તમે કીધું જ નથી કોઈ દિવસ.
હા સાક્ષી રોજ વિડીયો જોવે કાં? સાક્ષી જોવેશ ને તું તો પછી.
મારા સુધી સમાચાર જ નથી પહોંચ્યા તો કેમ સર?
હા, સાક્ષીએ કીધું જ નહીં તને, પછી તું ક્યાંથી કર કા?
તો
હું દરરોજ જોઉં. શું જ છે મેનુ?
હા જો
વાહ વિટનેસ, વાહ,
રોજ વિડીયો જોવે. આપણે કાલે જમવા ગયા ને તોય કહેતી હતી કે શું જ છે મેનુ. સાક્ષી યાદ હોય કા?
એ શબ્દ ફેમસ થઈ ગયો.
ફેમસ થઈ ગયો.
કોમેન્ટમાં બધા નહીં આ શું જ છે મેન.
રીટા ભાઈ એટલું બધું સારું રાંધે ને કે રોડ ઉપર સુગંધ આવે.
હા
હા, ઠેઠ બજારમાં અહીંયા સુગંધ આવે,
હા, બજારમાં સુગંધ આવે, સાચી વાત.
અમને ખવડાવજો રીતે ભૂમિ ક્યારેક તમારા હાથ.
રસ્તામાં.
ઓ આ સાંજે અહીં રાખો જમવાનું, તમારે પણ ઓલા પાસે જમવાનું છે ને કા?
હા,
પછી ક્યારેક, કાલ તો અમારે વયું જવાનું છે.
તો પણ સુરેન્દ્રનગર આવવું પડે હો.
એવું.
હા
એમને અહીંયા બધી
તે પણ અત્યારે તું આવી છો તો આવ્યું નહીં અહીંયા વેકેશનમાં?
ના, એમ કર, આજ કાલ હું જઈશ, સમજો મધ ઉડ્યું.
હા,
સુગંધ વાળી વસ્તુ બધી અહીંયા પડી. આ
હા હા, તો ખાલી ડુંગળી બટાટા લઈને.
વસ્તુ બધી અહીંયા પડી ભાઈ, સુગંધ વાળી ખાઈ હોય ને.
હા.
પિન્ટુ બેન જેવો રહી રહીને બોલે.
હા, તે
હા એ સાચું હો પિન્ટુ બેન, તો ભૂમિ તમારે ત્યાં આવવું પડશે સુરેન્દ્રનગર હો.
બે તો અહીંયા જઈ આવી.
હા, પિન્ટુ બેન આવી ગયા બે દિવસ, એમને મજા નહોતી ને એટલે આવ્યા હતા, નહીં તો કઈ પિન્ટુ બેન આવે એવા નથી.
એવું. કાંઈ વાર ન આવી.
હે સારું ત્યારે.
બે દી રોકાણા કરે ને એ બાને મજા મજા.
અને મમ્મી ને લતાબેન ને બધા ચોટીલા આવી ગયા છે, પણ અમે થોડાક લેટ થઈ ગયા છીએ. એ લોકો ત્યાં રાહ જોવે છે. મેં 3 ફોન કર્યા પણ ઉપાડતા નથી. હમણાં અહીંયા જઈને મળાવીએ તમને. તો જો ફાઇનલી ચોટીલા પહોંચી ગયા છે અમે, અને અહીંયા નીચે ચામુંડ માતાજીનું મંદિર છે, ત્યાં મમ્મીની બધા રાહ જોવે છે. જો સામે બેઠા, સાઈડમાં ચંપલ કહું. મિતુ કેમ છે? સારું ને?
હા.
હાય મિતુ, હે રોયા રોયા રોયા. હતા કે તો હતા કા લતાબેન હારું? હાલ હાલ, હું તેડું, હાલ જો હતા. તો જે અહીંયા મંદિરમાં એન્ટર થઈ ગયા છે, બંધ મનાય છે તો નહીં ઉતારવી આપણે, વાંધો નહીં. મંદિર છે, ફોટા પાડવાની મનાઈ છે એટલે ફોટાનો વિડીયો નહીં ઉતારીએ. અને અહીંયા જો બધા આવે છે. જો અહીંયા મિત્તલને સાકરથી જોખવાની છે એટલા માટે અહીંયા માનતા કરવા આવ્યા છે.
એટલે આમાં કદાચ કાઢો થાય. હા, એટલે ખુલ્લો રાખી. મેં તો જો તારો ફોટો પાડે.
હતા.
મામા આપે.
મામા શું કરે છો?
મિતો.
મિતુ, આમ જો, મામા શું કરે?
એ મા દીકરા.
અહીંયા ઉભા રહી. તમે અહીંયા ઉભા રહી.
હિંચકો જો.
આગે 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 મા દીકરા નીચકો જો.
હિંચકો જો.
હિંચકો જો.
નાખો. હા, નાખી વધી નમી ગયું.
નમે જ છે વાંધો.
નાખી દો ને તોય જીગર વાંધો નહીં.
નાખ દે, વાંધો નહીં.
હા, આવી ગયો.
ઈ કેટલે આવે વધી? કેટલા ગામ?
બે.
નાખી જ દે ને, એમાં મૂકી દે. જોખાઈ ગઈ હોય.
હા, તો વાંધો.
જોખાઈ જાય એમાં મૂકી દે. અને આ ભલે અલગ હોય.
એ મારો દીકરો ક્યાં બેઠો છે?
મેં
લે લો.
કીધું સાંકળ મૂકી દો, એક લેતો જાઓ.
એટલે આ એને રાખ.
અહીં રાખવાની, હવે અડધી લઈ જાઓ, અડધી મૂકી દો.
હા. આમાં તો અડધી લઈ લેવાની, અડધી અહીં રાખ.
એક લઈ લો, એક
બધું લઈ લો ભગવાન.
ઢગલું લઈ લો.
હા, એક મૂકી દો, એક લઈ લો.
હા, લઈ લો, બરોબર.
એક રાખી દો.
મૂકી દે છોકરી, નીચે મૂકી દે. જે જે કર, હાલ હાલ, આપણે જે જે કર, હાલ.
મંદિરે ચાલુ કરી.
બટેટા પૌવાનો નાસ્તો આપે છે અને અમે લઈ લીધો છે. ભૂમિ શાક છે. કા ભૂમિ, કેવા છે? મસ્ત છે ને? આ પિન્ટુ બેને બે ભાગ પાડ્યા. આ એટલા તમારા ને એટલા મારા કા.
હું તો રોટલી, બે રોટલી ખાઈને આવી.
હે.
તમે તો ઘરે ગાંઠિયા ખાતા.
તો જો પ્રસાદી કરી નાખી છે મિતુની જે હતી અને આ બેસી ગયા છે અને સામે મસ્ત પૌવાનો નાસ્તો આપે છે, એ લઈ લીધો ને કરી નાખ્યો છે નાસ્તો. એ તે જીગરને આજ શનિવાર છે એટલે નાસ્તો નથી કરતા.
હા, એ ત્યાંથી લીધું ને એક અડધું મૂકે તો ક્યાંક લઈ લીધું. ચૂંદડીનું કે એમને
શું થયું?
મમ્મી કે આપણે કેમ ચૂંદડી નથી આને?
હા,
અમે ચૂંદડી નથી આપી, આ તો ઓલા કને લીધી એની કીધું.
તમારે લઈ જવા હાલો લઈ જાઓ.
શું જોયું તારે? પ્રસાદી એ પવાની સારું કહેવાય.
આજ શનિવાર છે, આપણને એમ કે ટ્રાફિક નહીં હોય, પણ આમ જો કેટલું ટ્રાફિક છે, બહુ ટ્રાફિક છે.
ઘણું ટ્રાફિક.
પણ જે રવિવારે ને આડા દિવસ ઓલા પૂનમ ને એવું હોય ત્યારે વધારે હોય, એના ઓલામાં ઓછું કહેવાય એમ.
હવે એવું કઈ નથી રહ્યું રવિવારનું કેવું કઈ.
હવે પબ્લિક આવે છે ગમે તે.
બધા આવો સગવડતા નીકળે જાય. એ તો ચાલુ નોકરી આવી જાય.
તો જો દર્શન કરી લીધા છે અમે મસ્ત મજાના અને નીકળી ગયા છીએ. મિતુની જે માનતા હતી એ થઈ ગઈ છે, દર્શન થઈ ગયા, મિતુની માનતા થઈ ગઈ ને અમે નીકળી ગયા. ને અહીંયા જો સાક્ષી છે અમારી હારે, એનો આવે કઈ નહીં, સાક્ષી આપણે ફરી લેવી કા. અને અહીંયા છે જો ચામુંડમાનો જે ઓલો ડુંગર છે ને એ ચોટીલા, પણ અમે ઉપર દર્શન કરવા નથી ગયા, કેમ કે ઉપર જઈએ ને તો બહુ મોડું થઈ જવું છે. મિતુને તેડીને ઉપર અત્યારે તડકાના ચડીને હોય કઈ દાદીને બધા હારે છે, એટલે અમે ઉપર નથી ચડ્યા. અહીંયાથી એન્ટ્રી છે ઉપર ચડવાની. ને અત્યારે પબ્લિક તો ઘણું છે. અને મમ્મીની જો હજી અહીંયા વાતો કરે છે, આવતા નથી. જો અહીંયા સાક્ષીને બધા રાહ જોવે છે. સાક્ષી આપણે હાલવા માંડવી, હાલો આવશે એ લોકો. જો મિતુને લાલચ આપી છે અને મિતુ મારી પાસે આવી ગઈ છે. ક્યાં મિતુ? હાય કર દે બધાને. હાય હાય. શું લેવું છે? હા, હશે આગળ આમ રમકડાની રહ્યું ને એમાં. જો છેક સુધી દુકાનો છે અને રમકડાની જ છે મોસ્ટ ઓફ દુકાનો, એટલે નાના છોકરા રમકડા લીધા વગર તો રહેવાના જ નથી. જો છેક સુધી બધી વસ્તુ મળી રહે જે જોઈએ. જોઈ લો, કંકુ ને ગુલાલ ને બધું, ફોટા, રમકડા ને.
આઈ
તો જો અહીં ખરીદી કરવા ઊભા રહી ગયા છે. બંગડીની મસ્ત મજાની બંગડી છે, ડાયમંડ વાળી બધી.
આ દૂધિયા હે. હા, એ રહી. ઈ જો ઘાટો કલર છે.
પિન્ટુબેન તમારે નથી લેવું કઈ? લ્યો ને. કા
મીટર મૂકી હતી રે.
જો અહીંયા મસ્ત દુકાન છે, ચપ્પલ ને બધું મળી રહ્યું છે. અહીંયા કંકુ ને એવું બધું છે, ચપ્પલ ને એવું ને. અહીંયા પાટલી ને વેલણ ક્યારના લતાબેન ગોતે છે, પણ હવે આવે ત્યારે હાચે. જો આમ ડોકું કાઢ્યું, હાથ પાડો.
એટલે પાટલીનું વાળું લેવાનું છે, લઈશ. અને હું ચંપલ થોડાક જોઈ લઉં, સારા હોય તો. કાં ભૂમિ, ગમે એવા છે કઈ? જો ચોટીલાથી નીકળી ગયા ને રસ પીવા ઊભા રહી ગયા ને રસ પી લીધો ને જીગર અહીંયા આવે છે. જીગરને આજ ઉપવાસ છે ને એટલે રસ પીવા ઊભા રહ્યા. જોકે તડકોય છે અને પાછા ભૂમિને બધા હારે હતા, ક્યારે રસ પીવે? કાં ભૂમિ, અમારો રસ?
પેલા ગ્લાસ લઈ ગયા છે.
મૂકી આવ્યા પિન્ટુબેન હમણાં.
ક્યારે? હે પિન્ટુભાઈ,
કેવો હતો રસ જીગર?
જોરદાર. આવો રસ મેં મોડો થાય એટલે બે ત્રણ હજી પી જાય.
હે, તો બે પી લેવાય ને.
આવો રસ મેં પહેલી વાર પીધો. નકા શું કે આ ચીચોડાનો રસ રહ્યો ને, જો આમે ફોકસ કરે એ ઓછો મીઠો લાગે, ઓલો હાથથી કાઢે કરતા.
એવું?
ઓલું ખબર લાકડામાં રસ કાઢે આપણે સુરેન્દ્રનગર ઓલા ફરતા હોય ગોળ ગોળ, એ રસ આની કરતા વધારે મીઠો લાગે, પણ આ એવો જ લાગ્યો, મજા આવી.
હા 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 હે, સારું. અને પાછા કાચના ગ્લાસમાં આપતા, મોટા ગ્લાસ હતા કા, નહીતર પ્લાસ્ટિક ના આપે.
15 હજાર કે 20?
20.
યસ.
એ આપ્યા પૈસા?
ને અહીંયા જો લતાબેન ને બધા ઇકોમાં આવે જો, ધ્યાન નહીં એમની. જો બપોરના 2 વાગી ગયા છે અને અમે સોરી ચોટીલાથી તો ત્યારના ઘરે આવી ગયા, પણ ઘરે આવીને તરત ફટાફટ રસોઈને એવું કરતા હતા એટલે ટાઈમ ન મળ્યો. ને અત્યારે રસોઈ કરીને જમીન વાસણ પિન્ટુબેન કરે છે અને ફ્રી થઈ ગયા છે અને બેસી ગયા છે સોફે ચડી શાંતિથી.
શાંતિથી.
અને જીગર અહીંયા કંઈક મથે છે. કાં જીગર?
આ ઓલું લગ્ન પ્રસંગમાં વ્યવહાર લેવા દેવાનો બાકી હોય
હમ હમ
હું જોઉં છું.
હા, અને મિતુને જો શાંતિ નથી ક્યાંય, સીડી ચડે છે અને ઉતરે છે. જો જો મિતુ, હાય કહી દે બધાને, હાય કહી દે.
બાય કે બાય કે.
એને મૂળ સીડી ચડવું છે, બીજું કઈ નથી. હા, સાંજના 5:45 થઈ ગયા છે ને લતાબેન ને બધા નીકળે છે જો જામનગર જવા માટે.
પગે લાગી માતાજી પોતાની પગ અત્યારે ઈ આ ફોન કરતા ફૂઈને બિચારા નાની હાવ ઉંમર હે ને તોય કે મારી નો. બાપા નથી રહેવું.
બે ગઈ જો, હામું જોવે છે. આય મિતુ, મિતુ, કોણ સાંભળે?
અને વાંચી લેવાનું તાતા કેનો ફોન આવ્યો, નંબર જોઈ લે.
એ લતાબેન ફોન નથી ઉપાડતા એ તો કેટલાય ફરિયાદ કરે.
ફોન નથી ઉપાડતો.
હા, એમને ફોન જ ન ઉપાડે, બે બે વાર કરો ને તોય.
અને માર પર રિંગ ધીમી હોય.
પણ ફૂલ રખાય, વાઇબ્રેટર રખાય.
તમારા બપોર ફોન આવ્યા ને આ બધા વયા ગયા.
તમને કર્યો, આમને ત્રણ રિંગ કરી, એમને ન ઉપાડ્યો, તમને કર્યો, તમે ન ઉપાડ્યો.
મેં તો
મિતુ
હા બે જા.
જો જોવે હામું તે.
હે? કોણ અમારે? ઠીક, એમને લઈને. હા હા.
બસમાં આવતું રહેવાનું.
મૂકીને પછી
તારી હારું લાયો હો, કલર પૂછજે એમાં.
જવાનું ઓલ કે નહીં વાવ.
બોલશે જ નહીં.
જાવું જ છે, બીજું કાંઈ નહીં, જામનગર ભેગું.
ની ક્યાં ઓળખે જ છે મને? હાલો, આવજો. હા, આવજો. હા.
મેકલવો છે જામનગર.
કીધું ના કે.
ઈ તો આવી ગયો, બે ત્રણ વાતો આવ્યો.
હા, જો અહીં ગરોળી કરી, ગરોળી આવી ગઈ છે ને મને બીક લાગે, મને બીક લાગે છે. સોફા નીચે વહી ગઈ, હવે નીકળશે. ગઈ ગઈ ગઈ. હા, ગઈ, પણ એ જાળીમાં છે કે નહીં એ નથી ખબર. વહી ગઈ. બે ગરોળી હતી, એક કાઢીને હજી જો રાધા કૃષ્ણનો ફોટો રહ્યો ને, હા, એની પાછળ ગઈ એક. હા, અહીંયા. હે? ઉપર પડે ને બગાડે છે બધું. હા હા, ન નીકળી. મેં તો આ ફોટામાં જતા જોઈ. પીટુબેન, તમે જોઈ અહીંયા જતા?
ફોટા ન પડે.
નહીં હોય, નહીતર તો એ એટલું ખખડાવત નીકળી જ જાય. ન જયું હોય, મને ખબર છે ને. તે ત્યાં અહીં હતી નહીં.
આવે ને એટલે ખાવા તો આવે ને.
જો આમ ફોટામાં ગોતતા હતા ગરોળીને, પણ ડાઇનિંગ ટેબલ હારે ચોંટી ગઈ છે ક્યાંક. મળી? કેવું થયું છે? આ સેટી પાછળ આવતી રહી હોય ને. ખુરશી પાસે રહી દિવાલ.
ઈ રે લાદીમ દેખાય મને, ઈ બાયણા પાછળ ગઈ. એ રે જો, મને આમ જો તો બારી તો આપણે ફિટ કરવી તો ક્યાંથી આવે હી?
જા જા. જા.